જામનગરમાં પડેલા ધોધમાર વરસાદમાં શહેરના અનેક રોડનું ધોવાણ થયું છે, જેને લઈને અનેક રસ્તા પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આવા કમરતોડ રસ્તા પર વાહન ચલાવીને વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. વરસાદે વિરામ લીધા બાદ પણ શહેરના રસ્તા રિપેર થયા નથી, જેથી અકસ્માતના સતત ભય સાથે ચાલતા વાહન ચાલકો તાત્કાલિક રસ્તા રિપેર કરવાની માંગ કરી રહ્યા છે. સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયેલા છે. હિરેન, જામનગરમાં ધોધમાર વરસાદ પડ્યો, રોડ રસ્તાઓની બિસ્માર હાલત છે, કયા વિસ્તારોમાં કેવી સ્થિતિ, આ સાથે લોકોમાં પણ આક્રોશ જોવા મળ્યો?
જી સોનલ, ચોક્કસ જણાવ્યું હતું કે Jamnagar શહેરની જો વાત કરવામાં આવે તો જે વરસાદ વરસ્યા બાદ છેલ્લા પંદર દિવસથી જે વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે શહેરના મુખ્ય માર્ગો છે, સાત રસ્તા વિસ્તાર છે, ખોડિયાર કોલોની છે, ગ્રીન સોસાયટી છે સહિતના જે વિસ્તારો છે ત્યાં જે રોડ રસ્તાની હાલત બિસ્માર બની છે. રોડ રોડ રસ્તામાં મસ્ત મોટા ખાડા પડ્યા છે, પણ હજી સુધી તંત્ર દ્વારા જે આ રોડ રસ્તા રિપેર કરવાની કામગીરી છે તે એક પણ જગ્યાએ હાથ ધરવામાં નથી આવી, જેને લઈને જે વાહન ચાલકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. જી સોનલ.
જી હિરેન, આભાર તમામ વિગતો માટે. તો રસ્તા રિપેર ન થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. જામનગરની આ સ્થિતિ છે. ભારે વરસાદના કારણે શહેરના રોડ રસ્તાઓની બિસ્માર હાલત જોવા મળી રહી છે. મુખ્ય માર્ગ પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. સવારે કામધંધે જતા લોકો પારાવાર મુશ્કેલીનો સામનો જામનગરમાં કરી રહ્યા છે. ધોધમાર વરસાદ પડ્યો અને રોડ રસ્તાઓની બિસ્માર હાલત. તંત્ર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, પરંતુ પરિસ્થિતિ જેની તે જ.